દહેગામ નીલકંઠ મહાદેવ મંદિરે હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યું. પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા નશામુક્ત ભારત જલ જન જીવન યુવા ઉત્થાન અભિયાન ચલાવાયું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના દહેગામથી રખિયાલને જોડતા હાઈવે પર વર્ષો જૂનું શિવ મંદિર આવેલ છે, જ્યાં હંમેશા ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. પરંતુ આજે એટલે કે તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ દેશભરમાં મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો હતો અને આ દિવસને શિવપૂજાનો સૌથી મોટો તહેવાર માનવામાં આવી રહ્યો હોય ત્યારે દહેગામ તાલુકાના ભાવિ ભક્તો મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર એકબીજાને મહાશિવરાત્રિની શુભેચ્છાઓ પાઠવી. આ તહેવારની ગણતરી સૌથી મોટા તહેવારમાં થાય છે. મહાશિવરાત્રિ વ્રત દર વર્ષે ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ રાખવામાં આવે છે. જ્યારે દહેગામ પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા દર્શન માટે આવી રહેલ ભક્તોને નશામુક્ત થવા માટે નાટક ભજન દ્વારા નશામુક્ત ભારત જલ જન જીવન યુવા ઉત્થાન અભિયાન દ્વારા નશા કરવાથી થતી બીમારીઓ અને જીવન પર થતી પરિવાર ઉપર થતી અસર વિશેનું જ્ઞાન આપ્યું. દહેગામ તાલુકામાં દરેક ગામડાઓમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ શાંતિપૂર્વક ઉજવાયો હતો. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.